આ સફળતાનો સૌથી મોટો શ્રેય તો બધા ફેકલ્ટીઝ, મારા માતા પિતા એ બધાને જાય છે. ક્લાસીસ આવીને જે બધી એક્ઝામ લખી તે બધી ખૂબ જ એનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે અને બધો શ્રેય આ બધા જે ફેકલ્ટીઝ છે એમને જાય છે. તૈયારીમાં તો રોજ ડે ટુ ડે વર્ક કરવાનું અને સેલ્ફ ડિસિપ્લિન રાખવાનું અને બધી એક્ઝામ્સ અહીંયા ક્લાસીસ આવીને લખી હતી અને તેના લીધે જ બધું હેલ્પફુલ થયું છે. સારથીમાં કારણ કે પહેલેથી હું ફાઉન્ડેશનથી સારથીમાં જ હતો અને ઇન્ટરમાં પણ મને ફાઉન્ડેશનમાં અનુભવ હતો કે અહીંયા કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી ફૂલ હતી અને એક્ઝામ્સ જે અમે રોજ આવીને લખતા, કોઈ પણ ઇસ્યુ હોય તો અમે સરને ક્યારે પણ કોન્ટેક્ટ કરી શકતા હતા, એટલે પહેલેથી જ મેં સારથીને પ્રેફરન્સ આપ્યો હતો. ફેકલ્ટીમાં તો અનુભવ ખૂબ જ સારો રહ્યો હતો. એમને ક્યારે પણ અમને કોઈ પણ ડાઉટ હોય તો તે અમને પર્સનલી કોલ પણ કરે, ક્યારે પણ એવું પર્સનલી અમારે જરૂર હોય તો તે અમને બધું શીખવાડતા અને ખૂબ જ કન્સેપ્ચ્યુઅલ રીતે બહુ જ ક્લિયર હતા અમે બધા. બસ સેલ્ફ ડિસિપ્લિન રાખો અને મહેનત સર કે એમ કરો એટલે આરામથી જ થઈ જશે ક્રેક.
મારું નામ નિયતિ ઉદેશી. સફળતા પાછળ તો આ મારા બધા ટીચર્સ છે, મારા પેરેન્ટ્સ છે, જે બધાએ મને ભોગ આપ્યો છે, મારી હર વખતે ધ્યાન રાખ્યું છે મારું, મને જે જોઈએ હર વખતે ડાઉટ્સ હોય કે કાંઈ બી હોય બધું અવેલેબલ રાખ્યું. સારથી એકેડેમીમાં હું પહેલેથી ફાઉન્ડેશનથી જ અહીંયા છું. એ લોકો બધા કન્સિસ્ટન્ટ એક્ઝામ લે છે, અમને ટાઈમ ટેબલ પ્રોવાઈડ કરે, સ્ટડી ટાઈમ ટેબલ, અને રોજ એ રોજનું કામ કરવાનું સમજાવે છે કે તમે જે કરો છો એ રોજે રોજ કરો. એના ઉપરથી મને બહુ સારું પડ્યું. પર્સનલ અટેન્શન બહુ સારું મળે છે સર પાસે. લાઈક મારા જેવા સ્ટુડન્ટ હોય એ લોકોને જરૂરત હોય કે તમને પર્સનલી કોઈ ગાઈડ કરે, એ મને બહુ જ સારું લાગ્યું. Consistency is the key.
CA Alpesh Trivedi. અમારા ટીમની ખૂબ મહેનતનું આ ઝળહળતું પરિણામ છે. સાથે વિદ્યાર્થીઓએ પણ અમે જે કંઈ પણ સૂચનો આપ્યા, ઇન્સ્ટ્રક્શન આપ્યા, એ પ્રમાણે કામ કર્યું. એમની કન્સિસ્ટન્સી, એમના હાર્ડવર્કનું જ આ પરિણામ છે. આગામી દિવસોમાં સારથી એકેડેમી પહેલાં તો એવું વિચાર કરી રહી છે કે દર વર્ષે અમારી આવી કન્સિસ્ટન્સી રહે, દર વર્ષે નહીં, આમ તો દરેક એક્ઝામમાં રહે કે અમારો દરેક લેવલે નેશનલ લેવલ રેન્ક આવે, ચાહે એ ફાઉન્ડેશન લેવલ હોય, ઇન્ટરમીડિયેટ લેવલ હોય. હું અને મારી ટીમ અમે બધા અથાગ પ્રયત્નો કરીશું જેથી કરી અમે આ રેન્ક લઈ આવી શકીએ. વિદ્યાર્થીઓને એટલું જ કહીશ કે સીએ કોર્સ જે નવા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે એમને કે સીએ કોર્સ કરવો એ તમારા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. ફ્યુચર ખૂબ સારું છે. જે લોકો હમણાં અપિયર કરવા જઈ રહ્યા છે એ લોકો, મારા વિદ્યાર્થીઓએ પણ હમણાં જ કીધું કે કન્સિસ્ટન્સી, કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી ઉપર ધ્યાન આપશે તો બહુ સારા પરિણામો મેળવી શકશે. અહીંયા તો આમ જો કમ્પેરિઝન કરીએ તો અમદાવાદને એ બધા મોટા સિટીની કમ્પેરિઝનમાં અહીંયા વિદ્યાર્થીઓને જે પ્રેક્ટિસના એંગલથી જો હું વાત કરું તો જેમ કે અમદાવાદ જેવી જગ્યાએ કોઈ વિદ્યાર્થીઓ CA intermediate પાસ કર્યા પછી જાય તો ત્યાં એને એમએનસીઝના ને એવા ઓડિટ કરવાનું કામ મળી શકે, જેની શક્યતાઓ અહીંયા ઓછી રહે. એ એક લિમિટેશન દેખાય છે. બાકી તો અમદાવાદને કમ્પેટેબલ કોચિંગ તો અહીંયા મળી રહે છે.